વડોદરા રેલવે પોલીસ સ્ટેશનની હદમાં સત્તર જેટલા ગુમ થયેલા મોબાઈલો રેલવે પોલીસે શોધી કાઢ્યા. વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં સત્તરથી વધુ મોબાઈલોની ચોરી થઈ હતી. તે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વડોદરા રેલવે પોલીસે સત્તર જેટલા ગુમ થયેલા મોબાઈલો શોધી કાઢ્યા અને જેને આજરોજ વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે જે ગુમ થયેલા મોબાઈલના માલિકોને સંપર્ક કરીને સત્તર જેટલા મોબાઈલ, જેની કિંમત બે લાખથી વધુ હતી, જે mobile D Y S P G S Bariya, railway police P I Jyotiben વસાવાના તમામ હસ તમામ લોકોના હસ્તે મોબાઈલ આપવામાં આવ્યા.
આજરોજ વડોદરા પોસ્ટ ખાતે અ, વિવિધ અ, ગુનાઓ તેમજ પેસેન્જરોના ચોરાયેલ ટોટલ સત્તર નંગ મોબાઈલ અ, જે હતા એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અ, તમામ જે અરજદાર છે, ફરિયાદી છે, તેમને હાજરા સોંપવામાં આવેલ છે, જેમની ટોટલ કિંમત છે અ, બે લાખ પાંસઠ હજાર નવસો ને નેવ્યાસી રૂપિયા. અ, સરકારશ્રીના અ, જે અ, યોજના છે અથવા તો અમારા ગૃહ વિભાગ તરફથી જે અ, અ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે, જે અંતર્ગત આજરોજ ઉમ, તમામ અ, મોબાઈલ ધારકોને મોબાઈલ પરત સોંપવામાં આવેલ છે.
સાહેબ, આ મોબાઈલ કયા વિસ્તારમાંથી કબજે કરવામાં આવ્યા છે, કઈ રીતે કબજે કરવામાં આવ્યા છે?
અ, એક સીઆઈઆર પોર્ટલ જે છે, જે પોલીસ અ, અને પબ્લિક બધા યુઝ કરી શકે પોર્ટલ. કોઈ પણ મોબાઈલ અ, ગુમ થયો હોય અથવા ચોરાય ચોરીમાં ગયો હોય તો એને સીઆઈઆર પોર્ટલ પર અપલોડ કરવામાં આવે છે. એ પ્રમાણે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, પકડવામાં આવે છે.